જી
જી સર.
જામનગરમાં જે રાજ્યસભાના સાંસદ ઇમરાન પ્રતાપગઢી અને કોર્પોરેટર અલ્તાફ ઉપર એક એફઆઈઆર દાખલ થઈ છે અને આ એફઆઈઆરનો જે આખો બનાવ છે એ એવો બનાવ છે કે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે સંજરી એજ્યુકેશન જે ટ્રસ્ટ છે, આના દ્વારા ગઈ મહિનાની 29 તારીખનો એક સામૂહિક વિવાહનો કાર્યક્રમનું આયોજન થયો હતો અને આ સામૂહિક વિવાહના કાર્યક્રમમાં એક વીડિયો હતો અને આ વિડીયોને જે સાંસદ સભ્યશ્રી છે આના દ્વારા પોતાના જે એક્સ હેન્ડલ છે આના ઉપર શેર કરવામાં આવેલો હતો અને આના સાથે એક ગીત લગાવેલો હતો અને આ ગીતના જે શબ્દો હતા એ શબ્દો બહુ ઉશ્કેરણીજનક હતા અને આ સંબંધિત જામનગરના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ મળી હતી અને આ ફરિયાદ આધારિત કાલે એક એફઆઈઆર દર્જ થઈ છે. અને જે આ એફઆઈઆર દર્જ થઈ છે, આ એફઆઈઆરમાં ઇમરાન પ્રતાપગઢી રાજ્યસભા સાંસદ છે એ આરોપી છે અને અલ્તાફ ગફારભાઈ ખફી જે જામનગરમાં કોર્પોરેટર છે એ આમ આરોપી છે અને બીજા જે સંજરી એજ્યુકેશન એન્ડ જે છે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે આના બીજા જે લોકો અને તપાસમાં જે પણ વસ્તુ સામે આવશે. આ જે બધા લોકો છે આના ઉપર જે ગુનો દાખલ થયો છે એ ગુનો એવી રીતે છે કે આમ આની જે આમે જે ગીત જે શેર થયો હતો, આ ગીતના જે બોલ હતા યા આ ગીતના જે શબ્દો હતા એ બહુ વધારે ઉશ્કેરણીજનક શબ્દો હતા અને આ ઉશ્કેરણીજનક શબ્દોના કારણે આ જે એક્સ હેન્ડલ હતો, આ એક્સ હેન્ડલ પર પણ ઘણા બધા જે મેસેજ થયા હતા અને ગુજરાત પોલીસને પણ ઘણી બધી જગ્યા ટેગ કરી હતી અને પ્રાઇવેટ લોકો દ્વારા પણ જે પોલીસ સ્ટેશનમાં અને બધી જગ્યાએ આની શિકાયત કરવામાં આવી હતી. આના અનુસંધાનમાં ગુનો દાખલ થયો છે અને ઓ જે ગુનો છે આની અત્યારે આગળની તપાસ ચાલુ છે અને જે ગુનો દાખલ થયો છે ઓ બીએનએસની અલગ અલગ કલમો હેઠળ દાખલ થયો છે અને આમાં એક કલમ 57 પણ લાગી છે. જે બીએનએસની કલમ જે 57 છે આમાં એવી રીતે છે કે કોઈ પણ માણસ 10 યા 10થી વધારે લોકોને કોઈ પણ જાતના ગુના કરવા માટે ઉશ્કેરે તો આ ઉશ્કેરણીના કારણે લોકો ગુનો કરી શકે તો આમે 7 વર્ષ સુધીની પણ સજા હોય છે. તો આ કલમ હેઠળ અને બીજી અન્ય જે કલમ છે, લોકોની ધાર્મિક લાગણી અને લોકોને બીચને વર્ગ વૈમનસ્ય આપણે ઊભો કરવા માટે અલગ અલગ જે વસ્તુ હોય આના સંબંધિત ગુનો દાખલ થયો છે અત્યારે.